પણ ડિજિટલી એરેસ્ટ થઈ શકો છો. Yes, this is a big scam, digital arrest scam. મિત્રો, આ પ્રકારના સ્કેમ્સની અંદર તમને સીબીઆઈ અથવા તો અન્ય કોઈ પણ ઓથોરિટીમાંથી ફોન કોલ્સ આવશે,
नमस्कार मैम, मैं सी बी आई ऑफिस से बात कर रहा हूँ।
જે ફોન કોલમાં તમને કહેવામાં આવશે કે તમારો ફોન કોઈ પણ પ્રકારની ઇનલીગલ એક્ટિવિટીની અંદર એક્ટિવ છે અને તમારા આધાર કાર્ડના નંબર માંગશે અને તરત જ એ લોકો તમને એમ કહેશે કે તમે સૌથી મોટા મની લોન્ડરિંગના કેસમાં ફસાયેલા છો
हमने आपका डेटा चेक किया है और आप एक बहुत बड़े मनी लॉन्ड्रिंग केस में शामिल हो।
અને સાથે કહેશે કે અત્યારે ને અત્યારે જ તમને અમે ડિજિટલ એરેસ્ટ કરીએ છીએ.
You are under digital arrest.
તમે કોઈને વાત પણ નથી કરી શકતા કે તમે બીજા કોઈને ફોન પણ નથી કરી શકતા. પછી એ લોકો લાઈવ વીડિયો કોલ કરશે કે જેમાં સામેના તરફથી તમને કોઈ પણ પોલીસ ઓફિસર અથવા તો કોઈ પણ એક ઉપલી કક્ષાનો અધિકારી તમને વીડિયો કોલ કરશે અને તમારા નામજોગ ફેક એરેસ્ટ વોરંટ પણ તમને વીડિયો કોલમાં બતાવશે. એ લોકો તમને ડરાવશે, ધમકાવશે અને સંપૂર્ણપણે તમને મેન્ટલી હેરેસ કરશે અને લાસ્ટમાં તમને આ ડિજિટલ એરેસ્ટથી બચવા માટે કોઈ પણ એક મોટી રકમની માંગ કરશે. આ પ્રકારના સ્કેમ્સ સૌથી વધારે એજડ પર્સન અથવા તો મોસ્ટ ઓફ હાઉસવાઈફની સાથે કરવામાં આવે છે. જો તમને પણ આ પ્રકારના ફોન કોલ્સ આવે તો સૌપ્રથમ આવા ફોન કોલ્સને ઇગ્નોર કરવા, નજીકના સાયબર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ ફાઇલ કરવી.